ગઈકાલે રાત્રે થાનગઢ સ્થિત વરિયા પ્રજાપતિ સમાજવાડી ખાતે યોજાયેલા ઓગણીસમાં વિદ્યાર્થી સન્માન સમારોહમાં દેશભક્તિનો અનોખો માહોલ જોવા મળ્યો હતો. આ સમારોહ માત્ર વિદ્યાર્થીઓના સન્માન પૂરતો સીમિત ન રહેતા ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા અને રાષ્ટ્રની રક્ષા કરતા વીર જવાનોના સન્માનમાં એક અનોખી પ્રતિકૃતિ રજૂ કરાઈ હતી, જેણે ઉપસ્થિત સૌના હૃદયમાં દેશપ્રેમ જગાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતથી જ વાતાવરણ ઉત્સાહપૂર્ણ હતું, પરંતુ જ્યારે નાના ભૂલકાઓ દ્વારા પહેલગામ આતંકવાદી હુમલો અને ઓપરેશન સિંદૂરની પ્રતિકૃતિ જીવંત કરવામાં આવી, ત્યારે આખો હોલ ભારત માતા કી જય અને વંદે માતરમના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યો હતો. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર દરેક દેશપ્રેમીની આંખમાં ગર્વ અને શ્રદ્ધા સ્પષ્ટ દેખાઈ રહી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા વરિયા પ્રજાપતિ સમાજના અગ્રણીઓ અને આમંત્રિત મહેમાનોએ નાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી આ પ્રતિકૃતિને મનભરીને બિરદાવી હતી.
તારીખ ચાર છ બે હજાર પચીસને બુધવારના રોજ થાનગઢ વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા ઓગણીસમો વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન થયું, જેમાં લગભગ એંસી કરતાં વધારે વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે પહેલગાંવ હુમલામાં જે નિર્દોષ લોકોની હત્યા થઈ એમને પણ આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને વિદ્યાર્થીઓ દ્વારા જે નિર્દોષ લોકોને હત્યા કરી અને બેરહેમીથી હત્યા કરી જેને એનું નાટ્ય સ્વરૂપ આપી અને કૃતિ રજૂ કરવામાં આવી અને સાથે સાથે એનો સરકાર અને સેનાએ જે બદલો લીધો ઓપરેશન સિંદૂર નામ આપીને, એ પણ કૃતિ દ્વારા વિદ્યાર્થીઓએ રજૂ કરી અને ઓપરેશન સિંદૂરને લોકો સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને લોકોને ઉજાગર કર્યા હતા કે ઓપરેશન સિંદૂર શું હતું. સાથે સાથે રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિ થાનગઢ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વાંકાનેર, મોરબી, RAJKOT આસપાસના ગામડાઓમાંથી લગભગ પંદરસો કરતાં વધારે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.